ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધાય મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધાય મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે આપણે લીમડા નીચે વ્લોગમાં. શરૂઆત કરીએ આપણે આજે લીમડા નીચે. હવે હે ને છે ચોમાસ શિયાળા સુધી હે ને આઈના હવે વીડિયો અહીંયા બનશે લીમડાનો સાયા. નવા પાંદડા થઈ ગયા ને મસ્ત સાયો થઈ ગયો નહીં બા?
હા,
તો હજુ ઘાટો સાયો નથી થયો, બધા બધી ડાળ પાંદડા થઈ જાય ને એટલે પછી ને મસ્ત સાયો થઈ જાય. હજુ જો પાક્કા પાંદડા ખીરા નથી થઈ ગયું. બા દરરોજ વાળે બપોર થાય તો હાથે નેવું નહીં.
થોડે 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 સાયો થઈ જાય છે ને થોડે થોડે પાંદડા ઓછા થઈ જાય છે ખરતા.
હા, હવે દાદા ને લગભગ પાંચ છ દી ખર્ચે ભાઈ પૂરું.
ના ને બહુ વાળી નાખ્યું ને પાંદડા ને ભૂકો ન થઈ જાય, ઓલું બધું ધૂળમાં ભૂકો થઈ જાય, પછી વાળવી એટલે ન આવે.
હમ હા, આવડે આસોપાલના પાંદડા મિત્રો એને સારું જોઈએ ચોમાસા લગી, શિયાળા સુધી
અચ્છા, પાલવના પાંદડા શું ભાંગે ને ભૂકો ન થાય, એ આવી જાય. બે ત્રણ દી પડ્યા હોય ને તો એ આવી જાય વાળવી ને તા.
સવડ થઈ જાય. મોટા હોય ને એટલે આવી જાય પાંદડા. ચાલો ડાયરો, આજ તો છે ને આપણે જવાનું છે મત દેવા છે. સ્લીપ આવી છે, મત દેવા જવાનું છે આપણે. અત્યારે ચૂંટણી છે આપણે નગરપાલિકાની અમારે બોટાદમાં. અમારું એડ્રેસ બોટાદનું છે એટલે અમારે સ્લીપ આવે બોટાદની નગરપાલિકાની. હા ને મિત્રો, અમારે જો હમણાં તો દરરોજ આપણે લગ્નમાં જતા હતા, આજે આપણે નખ રંગવા જવાનું છે, એક નખ કાળો કરવા જવાનો છે.
ઈ નખ રંગેલો એક મહિના સુધી ન જાય નખ રંગેલો. એમની રે.
ચાલો મિત્રો, થઈ ગઈ છે મોડું, બપોરના સાડા બાર થઈ ગયા છે ને સવારમાં તો હાથી ને એવું હાંકતા હતા ને એટલે પછી નેતા મોડા કીધું જઈશું. સવારમાં ટ્રાફિક હોય વધારે, અત્યારે તો કોઈ હોય નહીં, ઓછું હોય, હોય ખરું પણ ઓછું હોય. એમાં નગરપાલિકાની છે એટલે જોકે એટલું બધું તો ટ્રાફિક હોય નહીં. આ તો હા, મોટી ચૂંટણી હોય ને તો હોય વધારે.
અત્યારે ઓછું હોય, ઓલી હોય ને તો હોય, તો પછી
તો હાલો હવે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અમે ફટાફટ મત દઈ અને આવી પાછા. ફાઇનલી મિત્રો આપણે છે ને જો મત દઈ દીધો હે, તો પાછા નીકળીએ ઘર બાજુ. વડલો કેવો મસ્ત મજાનો એ સ્કૂલમાં ઘટા ટોપ છે અહીંયા. હાલો હવે ને મિત્રો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. ફટાફટ નીકળીએ પાછા ઘરે જઈએ, કેમ કે આપણે બપોરા બાકી એમના માયા છીએ. મોટા ભાઈની બાઇક છે ને એટલે લઈને આવ્યા હતા. મિત્રો આપણે જો મત દઈને આવી ગયા પાછા ઘરે ને પોણો આપણે પોણા બે થઈ ગયા છે. ને સાથો સાથ છે ને મિત્રો આમાં નાસ્તો લેતા આવ્યા, નાસ્તો તરબૂચ છે, તરબૂચ અત્યારે મિત્રો બહુ મોંઘા તરબૂચ છે.
બા શું બને આવીને શાક કરવા? બા મસ્ત મજાના દેશી ટમેટા વીણે.
ના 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 ના.
હમ એનું શાક મજા આવે ખાવાની.
હવે નહીં હોય, કાલે જ દી ને.
કાલ તો અમે ખાઈ ગયા હતા.
મજા આવે, હેઠે પાકા હોય ને ટાઢા, મજા આવે.
હા, એક કલ્પનાથમાં તરબૂચ છે.
હા, એક મારી પાસે તરબૂચ સીઝન પહેલી વાર તરબૂચ આવ્યું.
વેચાતા તરબૂચ છે. ડાયરો આપણે જો શાકમાં છે, શેનું શાક? દાળ મગની, દહીં, ડુંગળી, રોટલા, માખ્યું પણ.
હમણાં નાખીને માખ્યું બહુ આવી ગયું, દસ પાંચ દી નાખી.
મિત્રો, માખ્યું ભગાડવાનો કંઈક દેશી ઉપચાર હોય તો કમેન્ટ કરીને જણાવજો. બહુ હતું છે એ માખ્યું હે બાપુ.
ઘરે એટલી ને ઢોરામાં એટલી છે.
હમ બાપુ જો
ફીનાય સાટો તો
સોળેલું કરી નાખ્યું આપણે હે ને મિત્રો, સોળેલું કરી નાખીએ પછી જમાવટ પડે.
માથું સોળી જાય, માથું સોળી જાય ને.
એ તો એમાં હાડકા ન હોય, એ તો હોય જાય તો.
તાર બાપુ જો મંડી ગયા છે.
ઓ જો સોળેલું કરી નાખ્યું બાપુએ.
ઓલું કર્યું તો મજા આવે ખાવાની.
હા, હાલો મિત્રો, આવી જાવ બપોરા કરવા. હા મિત્રો, આપણે બધાને થોડું થોડું નાખી, બાઈક બધાને ઉકલ નાખવાનું, ભેંસને નાખવાનું હતું લીલું, બેને નાખી દીધી વાઢી, બાકી બધાને કોળે કોળે નાખી ને હે ને વાગી ગયા છે કેટલા, પોણા પાંચ થઈ ગયા છે. બાજુ બનાવે છે આદુ વાળી ચા, ભેંસના દૂધની ચા. ગાયના દૂધની પીવાની પણ હજી વાર છે મિત્રો, દસ બાર પંદર દિવસ પછી ગાયના દૂધની ચાય મળશે પીવા. બાળકો આવી ગયા છે.
એ પછી આવી, એ પછી આવી.
પરા હા એ એ હા
એ તો બોલ હાટું વાળા પાટે.
શું કર્યું તું હે? હે વંશિકા,
એ સાંભળે ચી વાળું તું
વંશિકા પણ એવી છે તોફાની.
હે, હામણીમાં હોવન ચીડ્યું હતું.
હા સરો
બનાવું.
શિવમ,
ચંદુ કાકા આયા.
શિવમ, શિવમ, આકલે
હા,
પૂછા ના ખાઈ,
આકલે.
હા,
હા
પૂછા ના ખાઈ.
લ્યો.
પરો ઢીંગો આય શિવા શિવા આકલે
દાંત કાઢ તો. કાકા ઓરાયો કે તો ઓરાવ ઓરાવ કે તો આમ કાકા ને
ઢીંગો.
જો
કાકા
શિવમ તો ક્યાં ગયો તો?
અહીંયા ખાઈ.
પણ એ બધા ન કહેવાનું હોય.
હા હા શિવમ, આય શિવમ, તું ક્યાં ગયો તો?
હા હા, એ કાકા હવારમાં વોટ દેવા વોટ દેવા ગયા તા વોટ.
હમ હા, અમે ગયા તા, તમે ગયા તા?
અમે ગયા તા વોટ દેવા. કા શિવમ?
એવા તે દીધો હતો,
હમ
વોટ તો દેવો જ પડે ને, વોટ દેવો જરૂરી છે.
હે
હમ
તે દીધો હતો.
કે તો કાકા
હા, હું દાખી દે.
દાદાને નખમાં કલર મમ્મીના નખમાં નથી.
સેવા.
કાકા, તમને નખમાં કલો હે?
હમ ક્યાં ના કાળું કાળું કરી નાખ્યું છે,
નિશાન કરી દે, ફરી વાર આવે ને વોટ દેવા જો. હવે મહિના લગી નહીં જાય.
કાળું કાળું કરી નાખ્યું
આમ તો બધા નાખ રંગી દેવા પડે, આખા લગન ગાળો વહી જાય તો ફરીને રંગવાની ઉપાય દી નહીં. કા
છે. હું એટલે હા, પૂરું એ રહી ગયા છે.
એ તું ક્લાસમાં પહેર લે.
પેલા કાળો હોય, પછી રેતા રેતા લાલ થાય, પછી પાછો હાવ ઓલો થઈ જાય છેલ્લે.
લાલ થાય, લીલા જેવો થાય, પછી વિયો જાય.
વયો જાય ઓલે.
કેટલાય કલર ચેન્જ થાય એમાં.
મમ્મી, બલૂન
પીરો હોય તો વાદળી કલર નો લાગે.
હા, વાદળે હોય ફરતો જાય તો કાળો થઈ ગયો.
મમ્મી, બલૂન બનાવી દો ને.
હા,
હમ એનું બલૂન ન બને હવે,
હું બલૂન બનાવી દો.
એને હુડાઈ દે બાપા, ટાંટિયા ભાંગી જાય.
પૂરું ભટકાય.
એને હુડાઈ દેવો છે.
બરો હા, લાવો.
આ પેલી તે
ના, એક બે.
પીવાની છે છે હજુ સા ક્યાં છે સા? તો મને પીવા હું છે તો ઠરવા ગયો છે. કલ્પેશ ઓલા શું કહેવાય, હબકા લે, શું કહેવાય કલ્પેશ?
હબડી કે
હબડી ક્યાં લે છે.
મને ગરમ ગરમ ન મજા આવે, થોડીક ઠરવા દેવી પડે, નકર જીભ તતડી જાય.
રૂપિયા નહીં. પેલા કાકા, કાકા, પેલા વર્ષ કેમ ચલાવતી હતા, નથી ચલાવતી.
આપણે મસ્ત મજાની ચા પી કા. હા, કેપ ચડાવે હવે, નો કેપ ચડાવવાનો કાન પોરો.
ભૂલી ગઈ. અહીંયા આવે ને તો જ ચા પીવે, ને પીવે ને અહીંયા આવે ને તો જ ચા પીવે.
મજા આવે કાન પોરો.
ચાપી.
હાલો મિત્રો, હવે હે ને આપણે બનાવવાનો છે ખોખા પાક. કાન એવા ખોખા પાક બનાવવો છે ને, પોણા છ થઈ ગયા છે અને જો ખોખા શેકાઈ ગયા ને પોલવી છે બધા.
દાણા બે તે પેલી અડધી અડધી ભરાઈ ગયા જો.
હા, ઓલી પોણી ભરાઈ ગઈ, ઓલી અડધી ભરાઈ ગઈ.
અમારે શિવમ જ ફોલાવે જો જો.
શિવમ ક્યાં ફોલે, એ તો ખાય છે, બેઠો જ બેઠો.
ના, એ લાંબો થાય જો, ફોલવા હાટું લેવા છે જો.
હા, એક તગારું ભર્યું હતું, શેકાઈ આખું ભર્યું હતું, ખાલી થઈ ગયું.
તગારું ભર્યું છે હારવાર દાણા થતા હોય તો તગાર હારવાર ખોખા કેટલા
એટલે ન થાય. એ એને બે અવાજ દો શાંતિથી. દોડવું નથી, અહીં ફોલવા મંડી જવા વાલો. કા શિવામ?
ગયો, જીબડી કાઢી ગયો.
શિવામ
માખ્યું નહીં થક લેતી, ભાઈ ને ખોખા લેવા છે જો.
એ ખોખા નહીં ખાવા ઢીંગો.
એન પાછા ભાવે કો.
દાણા ફોલે ને ધોકાઈ નાખ્યા, ધોકાઈ નાખ્યા નહીં છે.
ભોગ કઈ નાખ્યા ને ઝાપટી નાખ્યા જો.
હવે ઝાપટે છે, હવે કોતરા કાઢી બનાવી નાખી ખોખા પાક. હમ ખૂટી રહ્યો તો એટલે હોય ને તો ક્યારેક ક્યારેક ખાવા થાય, મજા આવે.
ભૂખ લાગે થોડો કંટ્રોલ કાઢી દે કા.
હા હા, ટાઈમ નીકળી જાય થોડોક જાય, કલાક દોઢ કલાક.
કાકા, દાદુ કઈ છે ને?
આપણે જો ઓલું તરબૂચ લાવ્યા હતા ને જઈ સુધાર્યું છે, કડક છે એમ
કડક છે,
ક્યાં જાય?
તો કાસું હોય છે.
બહુ કડક છે.
ગામમાં કે ઘરમાં?
હે,
સાકું ન હાલતું,
કોને
ગામમાંથી કે ઘર ઘરેથી? ગામમાંથી કે ઘરેથી?
સાકું ન હાલતું.
તો પાકી ગયું છે વધારે.
હે કાકા, કાકા, ગામમાંથી કે ઘરેથી?
હા, ગામમાં આપણે ક્યાં ઘરે હતા? તરબૂચ
પાકી ગયું હોય તો આમ સાકું હા ઘાવું ન પડે, હાલવા માંડે.
ફાટી જાય તો કાસું હોય છે,
હાલ હાલવા માંડે સાકા મુએ.
કાકા, આ પેલા ખબર પડી ગઈ.
જો ક્યાં નું ક્યાં સાહેબ સાકું નીકળી ગયું.
એ બધા હાલો હાથ જોવા.
કાસું હોય છે. હા, તો કાસું જ છે.
બહુ જામે એવું નથી. જો પોલું થઈ ગયું વચમાં એને.
વસ્તાળે જ પાક્યું હે.
કાસા તોડ લીધેલા છે.
કાકા, આ શું છે?
એ હોટ
ચાલો મિત્રો, આપણે આવી જાવ તરબૂચ ખાવા.
ઘડીક રહો બધી.
પોણા આઠ થઈ ગયા છે અને છે ને મસ્ત મજાનો આપણે ખોખા પાક બનાવી નાખીએ.
સોન આમ જોઈ જા, સોનું આમ કેજો બસ આમ ફોનમાં ફોનમાં ફોન આમ
કશો ને
સોનું અડધું મોઢી જ આવે દાડી.
હે સોનું, અડધી નથી જાવે.
બસ હવે હરખી આવી લો.
આવી હો, આવી આવી.
મારી આઈ માઈ.
પૂરું રામ રામ સીતારામ તો કહી દે સોનું.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફોન સામું જોવાય.
ભગવાન બધાને હાજર નવરા રાખે. કેમ છો બધા ડાયરો?
નવરા રાખે
મજામાં છો ને? મારા પ્રમાણે મજા છો. ભાલો ડાયરો પોક ખાવા આ ખાવા
પોક ને
ખોખા
જો પપ્પા, ખોખા પાક ખાવા,
ખોખા પાક શું કહેવાય પૂરું એને?
આમ ઈ બાજુ ઈ બાજુ તે ખોખા પખાવા કેતો પૂરું કેતો
પોક ખાવા.
શું કહેવાય એને પૂરું?
કેમ ખાવા હે કાકા?
એ ખોખા પાક છે.
ઈ સામે દેખાય મીન જોવા આવું.
જે મોટા ભાઈ સામે જો બેઠા, શેરુભાઈ કહે છે
ગેમ રમે, ગેમ ગેમ રમે.
શેરુ તમારે આવો હવે છે ને મિત્રો ખોખા પાક તો આવતીકાલે દેખાય, કેમ કે અંધારું થઈ ગયું અને ત્રણ દિવસથી ને મિત્રો લાઇટ આવતી જ નથી.
અંધારું છે, લાઈટ વહી ગઈ છે આપણે.
રાતે ફૂલ આવવાની હોય ને, વારો હોય ને ફૂલ લાઇટનો, આપણે મોટર ચાલુ થાય એવી પાવર આવે ને તો જ લાઇટ આવે એ આઠ કલાક.
સામે કંઈક
પછી ત્રણ દિવસ છે ને બંધ થઈ ગયા પાવર, રાતે આવતો જ નથી.
સામે કંઈક ધડાકો થયો તો એટલે.
ધડાકો એ તો કાલ પમદી થયો તો ધડાકો. ત્રણ દિવસ છે ને મિત્રો લાઇટ જ ના આવતી, અંધારું અંધારું હોય.
એ કાકા
શિવમ
હા પાડે હે કાકા, ઈ હા પાડે હે
કે
શિવમ શિવમ.
કાકા. આ કાકા,
બોલા બોલા.
હા
અમાર દરરોજ બાર હોલમાં હું પડે તા મસરિયા કવડી, અંદર હું તા અંધારું થઈ જાય.
હમ હા, બે દિવસ બે દિવસથી મારા મસરાય બહુ આવે, અંધારું હોય ને એટલે મસરા આવે મારા.